ગુજરાતનું Banaskantha નું રાજકારણ છેલ્લા ઘણા સમયથી ગરમાઈ રહ્યું છે. આપણે જોતા આવ્યા છીએ કે અત્યારે હાલ Shankar Chaudhary આડકતરી રીતે Geniben Thakor, જે Banaskantha ના કોંગ્રેસના સાંસદ છે, એમને લઈને ઘણા બધા નિવેદનો આપતા હોય છે અને એની જ સામે Geniben Thakor છે તે પણ ઘણી બધી વખત ભાજપના નેતા ઉપર આકરા પ્રહાર કરતા હોય છે. એવામાં Shankar Chaudhary અને Geniben Thakor એક મંચ ઉપર જોવા મળ્યા અને ખાસ કરીને ગેનીબેન ઠાકોરની હાજરીમાં Shankar Chaudharyએ Geniben Thakorને લઈને એક મોટું નિવેદન આપ્યું છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતના રાજકારણમાં આમ તો કહેવાય છે કે Banaskanthaનું રાજકારણ છે તે ખૂબ જ પેચીદું ગણાય છે. આપણે જોયું હતું કે વાવ વિધાનસભાની જે સમયે ચૂંટણી હતી એ સમયે ઘણા બધા આક્ષેપો મૂકવામાં આવ્યા હતા અને ઘણા બધા રાજકારણમાં મોટા વળાંક પણ આવ્યા હતા. પરંતુ હવે જ્યારે Shankar Chaudharyએ Geniben Thakorના જાહેર મંચ ઉપરથી વખાણ કર્યા છે, એટલું જ નહીં, ગેનીબેન ઠાકોરની જે રાજકીય કારકિર્દી રહી છે અને Geniben Thakor અને Shankar Chaudhary ક્યારે સંપર્કમાં આવ્યા હતા એ જ દરેક વાતને લઈને Shankar Chaudharyએ જાહેરમાં Geniben Thakorને શું કહ્યું, સૌથી પહેલા તો તે સાંભળીએ.
એ યાદ છે કે આ ગેનીબેનનો પહેલો પરિચય, પહેલી ઓળખાણ મારે આ જગ્યા ઉપર થઈ હતી અને હજુ સુધી હેડ્યું જાય. તો અહીંયા ભેમાભાઈ સાહેબને અમારે બેને ક્યાંક જવાનું હતું કોઈ કાર્યક્રમમાં, હા લાખણી ભાઈનું કંઈકનું ઉદઘાટન હતું ફર્નિચરનું, ત્યાંથી જવાનું ને હું ધારાસભ્ય થઈને આવ્યો ને મને કે આવો તો આપણે ભેગા ભેગા જઈએ. અને ત્યાં ગેનીબેનને આ પહેલી વાર મને ઓળખાણ અહીંયા આગળ કરાવી. અને હવે તો બેન તમે મને ઓળખો છો હું એ તમને ઓળખું છું, એટલે આપણે એકબીજાનો વાંધો ઓળખવા માટેનો પ્રશ્ન હવે નથી. પરંતુ આ રીતે સમરસતાનો ભાવ હોવો કે કોઈ બીજો વિચાર, એક ઠાકોર સમાજની દીકરી છે તો એમને પણ શિક્ષણમાં શિક્ષણ અપાવવું અને શિક્ષણ અપાઈને એ પણ આગળ વધી શકે અને એના માટેનો આ સમરસતાનો ભાવ, એના માટે બહુ મોટું મન હોય ત્યારે જ એ કરી શકે. કેવડું મોટી દ્રષ્ટિ હશે, કેવડી મોટું વિઝન હશે અને ત્યારે ભણતા હશે ત્યારથી જ એમના મનમાં એવું હશે કે આ બહેનની અંદર કંઈક કૌવત છે અને એટલા માટે કામ કરી શકશે. એ પારખીને એમણે એ વખતે તાલુકા પંચાયતની અંદર ડેલિગેટ તરીકે, પછી પ્રમુખ તરીકે અને આગળ જતાં જતાં એમને સહયોગ આપ્યો અને અત્યારે સંસદ સભ્ય તરીકે અહીંયા આગળ છે. અને એમની સાથે સાથે મારે ભેમાભાઈ સાહેબને પણ અભિનંદન આપવા પડે. અને બીજી વાત, આપણા હરિભાઈ સાહેબ, એમણે પણ કીધું કે એક ઠાકોર સમાજની દીકરીને ત્યાં આગળ શેખ નાસા સુધી મૂકવા માટે આ કેટલા લાખોનો ખર્ચો થાય, કેટલી મહેનત થાય અને ત્યારે આ કામ થઈ શકે. એટલે બંને આગેવાનોને હું હૃદયપૂર્વક અભિનંદન આપું છું કે એમણે સમરસતા માટેનું આ ખૂબ સારું કામ કર્યું અને હળીમળીને બધા એકબીજાને મદદ કરે તો એકબીજા આગળ વધી શકે.
વડીલોએ જે યોગદાન આપ્યું છે તો એનાથી આપણે હવે કંઈક નવું શીખીને નવા સમય પ્રમાણે આપણે પણ કામ કરવું પડે અને દરેકનું કર્તવ્ય છે. આપણી એકતા, આપણો ભાઈચારો, આપણું બાકીનું કામ, આ બધું આના ઉપર અવલંબે છે અને એકબીજા એકબીજાને મદદરૂપ થતા જાય તો ઘણું બધું સારું કામ ભવિષ્યની અંદર થઈ શકે. દરેકને સાથે રાખીને ચાલવાનો ભાવ જો મનમાં હોય તો બાકીના કામો પણ ઘણા બધા સારા થઈ શકે અને એ ભાવ સાથે આ સંસ્થા કામ કરે છે. દરેક જ્ઞાતિ સમાજના દીકરા દીકરીઓને ભણાવવાનું કામ એ આ સંસ્થા.
ખાસ કરીને અત્યારે જ્યારે રાજકારણમાં નવા વળાંકો આવી રહ્યા છે, ગુજરાતનું રાજકારણ ગરમાઈ રહ્યું છે, એવામાં શંકર ચૌધરીનું ગેનીબેન ઠાકોરને લઈને આજે નિવેદન સામે આવ્યું છે, એનાથી પણ ઘણા બધા તર્ક વિતર્ક સર્જાઈ રહ્યા છે. ખાસ કરીને આપણે જે રીતે સાંભળ્યું એ રીતે કે Shankar Chaudhary તેમના સંબોધનમાં ગેનીબેન ઠાકોરના શરૂઆતી રાજકીય જે જીવનના સંઘર્ષ હતા, તેમના મહેનતની વાત કરી છે અને ખાસ કરીને હળવા અંદાજમાં એવું પણ કહ્યું કે બેન, હવે તો હું પણ તમને ઓળખું છું ને તમે પણ મને ઓળખો છો. એટલું જ નહીં, એમના દ્વારા એવું પણ ક્યાંક કહેવામાં આવ્યું કે આપણે એકબીજાને ઓળખતા થઈ ગયા છે. એટલે ખાસ કરીને ક્યાંક ને ક્યાંક આ નિવેદનના કારણે રાજકારણમાં પણ ખળભળાટ આવ્યો છે, કારણ કે Banaskantha નું રાજકારણ આમ પણ પેચીદું ગણાય છે અને એવામાં બનાસ ડેરીના જે chairman shankar chaudhary છે ને ભારતીય જનતા પાર્ટીના એક ખૂબ જ અગત્યના નેતા કહેવાય છે અને એમનું આવું નિવેદન કોંગ્રેસના સાંસદ Geniben Thakor માટેનું જ્યારથી સામે આવ્યું છે ત્યારથી રાજકારણમાં ઘણી બધી ચર્ચાઓએ વેગ પકડ્યો છે, કારણ કે Geniben Thakor અને Shankar Chaudhary એક મંચ ઉપર હતા અને એ જ સમયે તેમના દ્વારા આ નિવેદન આપવામાં આવ્યું છે. એના કારણે હવે ક્યાંક આગામી સમયમાં મોટો વળાંક આવી શકે છે એવી શક્યતાઓ લાગી રહી છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને? અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.